હર્ષ પણ ચેલેન્જ આપવામાં છે અને હવે આગામી બે માં સત્તા પરિવર્તન કરવાનું છે એવી વાત પણ ચૈતર વસાવા દ્વારા કરવામાં આવી છે વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની નમસ્કાર હું હંસીની અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ એક બાજુ આદિવાસી વિસ્તારની અંદર ભારતીય જનતા પાર્ટીના નેતાઓના આટાફેરા વધ્યા છે અને બીજી બાજુ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છે તેમણે અત્યારથી જ ક્યાંક ને ક્યાંક સ્થાનિક સ્વરાજની ચૂંટણીની તૈયારીઓ શરૂ કરી દીધી હોય એવું લાગી રહ્યું છે અત્યારે હાલ આમ આદમી પાર્ટી દ્વારા ઘણા બધા એવા ગામડાઓ છે કે જેની અંદર જનસભાઓ કરવામાં આવી રહી છે અને એની જ સામે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છે એ લોકો દ્વારા પણ પોતાની કામગીરી શરૂ કરવામાં આવી છે એવામાં જ્યારે ચૈતર વસાવાએ સંખેડા જનસભાની અંદર એવું કહ્યું છે કે જે રીતે જેલમાં તેમને હેરાન કરવામાં આવ્યા છે ખાસ કરીને પોલીસ ઉપર પણ ક્યાંક ને ક્યાંક વાત કરવામાં આવી છે સરકાર ઉપર આકરા પ્રહાર કરવામાં આવ્યા છે ડેડિયાપાડામાં તેમની જે નો એન્ટ્રી છે એને લઈને પણ ઘણા મોટા ખુલાસા કર્યા છે એટલું જ નહીં જે મંત્રીમંડળનું વિસ્તરણ થયું આગામી સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી રહી છે અને આ દરેક વસ્તુની વચ્ચે જે બે હજાર સત્યાવીસ વિધાનસભાની ચૂંટણી પણ હવે ક્યાંક નજીક છે એ વાતને લઈને પણ કહેવામાં આવ્યું છે કે જે ભાજપના નેતાઓ હોય છે તે હવે જનતાનું સાંભળતા નથી તો બે હજાર 27 આપણે તેમને મત આપવાનો નથી ને હવે સત્તા પરિવર્તન આવું ખૂબ જરૂરી છે એ વિવાદ પર ચૈતર વસાવા દ્વારા કરવામાં આવી છે ખાસ કરીને ખેડૂતોને લઈને પર ઘડીબધી વાત કેવામાં આવી છે સૌથી પહેલા તો ચૈતર વસાવાને સાંભળીએ કે તેમણે શું કહ્યું

307 લગાડે સામાન્ય બાબતમાં મામલતદાર જમીન આપી દે એવી કલમની સામે 307 લગાડી અને મને વડોદરા જેલમાં નાખી દીધો અને કહેવામાં આવ્યું એને દબાવો એને હેરાન કરો એને પરેશાન કરો અને એને આપણી પાર્ટીમાં લઈ આવો કાં તો બીજી વાર સરકાર સામે નહીં બોલે એટલું પરેશાન કરો પણ સાથીઓ સત્ય સત્ય પરેશાન થઈ શકે છે પણ સત્યનો પરાદય થતો નથી

અને 80 દિવસ પછી માંડ મને નામદાર હાઈકોર્ટે જામીન આપ્યા ત્યારે આ સરકાર એમની પોલીસે ખોટા સોગંદનામા કર્યા કે ચૈતર વસાવાને આદિવાસી વિસ્તારમાં પ્રવેશબંધી કરો ચૈતર વસાવા બધાને ગેરમાર્ગે દોરે છે ભાઈ મેં તમને બધાને ગેરમાર્ગે દોરું છું તમે આજે ગેરમાર્ગે દોરાવા આવ્યા છો તમે બધા પોતપોતાની રીતે આવ્યા છો ને કે મેં તમને ગેરમાર્ગે દોરી લાવ્યો છું તો

મારા મોબાઈલો જપ્ત કરી લેવામાં આવે છે અને મારા ડેડિયા માં નથી જવા દેવામાં આવતો સાથીઓ હું રાત હતો તમારા જેવા બધા મળવા

તમે ચૈતરભાઈ વસાવાને ડેડિયાપાડામાંથી કાઢી નાખશો તમે ચૈતરભાઈ વસાવાને નર્મદામાંથી કાઢી નાખશો પણ આ ચૈતરભાઈ વસાવા અમારા લોકોના દિલમાં રહે છે ત્યાંથી ક્યારે કાઢી નથી શકવાના અમે લોકોના દિલમાં રહે છે ત્યાંથી ક્યારે કાઢી નથી શકવાના ત્યારે આ નેતાઓને સાથીઓ આવનારા દિવસોમાં આપણે લડવા જઈશું તો આપણને આ લોકો એમ નથી કાઢવાના તો 30 વર્ષ એમના સરકાર એમની નેતાગીરી ખૂબ મોટા મોટા નેતાઓ આપણા પૈસા ખાઈ ને આગળ ધીંદા કરે છે તંત્ર એમનું યંત્ર એમનું કલેક્ટર એમના એસપી એમના કોર્ટ કચેરી એમની એટલે હવે આપણે લડવા નથી જવાનું પણ આવનારા દિવસોમાં તાલુકા જિલ્લા પંચાયત ની ચૂંટણી આવે છે તમે બધા તૈયાર થઈ જાઓ ઉમેદવારી કરો અને જીતાડી આપણે સત્તા પહોંચી લેવાની છે સત્તા જોઈએ છે કે નથી જોઈતી લોકોની સેવા માટે જાહેર જીવનમાં આવવા માંગે છે હું તમને આહવાન કરું છું તમે અમારી સાથે આવો લોકોની સેવા સાથે રહીને કરીશું આવનારા દિવસોમાં તમે તાલુકાના સભ્યમાં ઉભારો જિલ્લાના સભ્યમાં ઉભારો અને આ 30 વર્ષના શાસનનો અંત લાવવા માટે આપણે હવે આગળ વધવાનું છે બધાય તૈયાર થઈ જવાનું છે ત્યારે સાથીઓ આગળ યુવરાજસિંહભાઈએ કીધું યુવરાજી ભાઈ કે એમનું મંત્રી મંડળ બદલો આપણા છોટા ઉદેપુર જિલ્લામાં નર્મદા જિલ્લામાં એક પણ મંત્રી નથી બનાવ્યો ત્યારે મેં યુવરાજી ભાઈ ને કહેવા માંગુ છું કોઈ ભેંસ દૂધ ના આપે તો એના ખીલા બદલવાના રહેતા નથી કોઈ ભેંસ દૂધ ના આપે તો ખીલા બદલે તો દૂધ ના મળે એ ભેંસ બદલી કાઢવી પડે ત્યારે આપણે સાથીઓ યુવરાજ ની સામે જ આપણે બધાએ

ઘરના માલિકોને એક લાખને વીસ વીસ હજાર ખાતામાં નાખી આપી દીધા જે લોકો ભાગ્ય ખેતી કરતા હતા જે લોકો ભાગ્ય ખેતી કરતા હતા એમને પણ બાવીસ બાવીસ હજાર રૂપિયા ખાતામાં નાખીને આપી દીધા જે લોકો મજૂરી કરતા હતા એ મજૂરી લોકોને પણ ત્રણ ત્રણ મહિનાની મજૂરી ખાતામાં નાખી આપી દીધી ત્યારે એ પ્રકારની નીતિ અહીંયા ગુજરાતમાં કરવાની જગ્યાએ ભાજપની સરકાર આપણને સર્વે ના બાને ફોર્મ ભરવા ના પામે એમનું બજેટ

જે નેત્રંગમાં કાર્યક્રમ થયો ભાજપના સાંસદો ભાજપના ધારાસભ્યો એ બધાની હાલત એવી થઈ છે કે રાતે ઉઠીને બી મારું નામ લઈને બે ગ્લાસ પાણી પીને ઊભો પડે હું આ વિસ્તારમાં આવું વિસ્થાપિતોના પ્રશ્નો ઉઠાવું નર્મદાનું પાણી મળેની વાત કરું અહીંયા રોડ બનેની વાત કરું એટલે આ વિસ્તારના સાંસદ આ વિસ્તારના ધારાસભ્યને ગમતું નથી એમને એવું લાગે છે આ ચૈતર વસાવો આવશે ને એ લોકો તે દિવસે એવી વાતો કરતા હતા આ ચૈતર વસાવાને અટકાવવો પડશે નહી તો આપણા બધા ગરબા ઘરે જતા રહેશે એવું એમ લોકોને લાગે છે આવતી સત્તાવીસ માં એમના ગરબા આપણે ઘરે મોકલી દેવાના છે મોકલી દઈએ ને બહુ મતો આપ્યા છે બહુ તક આપી છે અમારી સરકાર અમારી સરકાર અમારી સરકાર અમારી સરકાર કરી કરીને આ લોકોએ આપણો બોર આજ કર્યું છે આ જે નર્મદા વિસ્થાપિતીનો આગેવાની લોકોએ લીધી હતી હવે આ લોકોને પૂછતા પણ નથી રાજનીતિમાં આવી ગયા પછી કોઈ જવાબ નથી આપતા આ જે ખેડૂતો સાથે અહીંયા અન્યાય થાય એક ધારાસભ્ય કોઈનો ફોન ના ઉઠાવે આ વિસ્તારમાં આટલી બધી નુકસાની થાય નસવાડીને કવટના 28 ગામોને આજે વિસ્થાપિત કરવાનો હાઈડ્રો પ્રોજેક્ટના નામે એક પણ જણ બોલવા તૈયાર નથી ત્યારે

એમને એવું હતું કે કેન્સલ કરાવીશું એટલે ચૈતરભાઈ નહીં આવશે એમને એવું હતું કે પરવાનગી નહીં આપી એટલે નહીં આવશે ભાઈ અમે ચૈતર વસાવા છે ચૈતર વસાવા ઝૂકવાવાળા નથી લડવાવાળા લોકો છે ત્યારે આજે સિત્તેભાઈ પટેલ એમની ટીમ રંજનભાઈએ બતાવી દીધું કે અમને તમારી બંદોબસ્તની જરૂર નથી અમને તમારી પરવાનગીની જરૂર નથી અમે સ્વયં જો અમારા કાર્યક્રમ કરીશું અને આપણે કરી દીધું છે ક્યારે કાર્યક્રમ હોય એની બાજુમાં એમનો કાર્યક્રમ એ લોકો ગોઠવી દે લોકોને ગેરમાર્ગે દોરે આપણે શિક્ષણ માંગીએ તો આપણને ભારત પાકિસ્તાનની વાત કરે આપણે રોજગાર માંગીએ આપણને હિન્દુ મુસ્લિમની વાત કરે આપણે જારે નોકરીની વાત કરીએ વિકાસની વાત કરીએ રાષ્ટ્ર ભાવનાની વાત કરે અને એ જ લોકો આત્મનિર્ભર બનવાની વાત કરે ત્યારે એ લોકોને હવે આપણે ઓળખી લેવાની જરૂર છે મારા યુવાનો મારા વડીલો મારી માતા બહેનો હવે કોઈને ડરવાની જરૂર નથી એ લોકો રાતના બેટકનું જમવાનું આપણા ઘરે ਆપવા આવતા નથી એટલે કોઈના બાપથી પણ આપણે ડરવાની જરૂર નથી ક્યાં સુધી એમનું ગુલામી કરીશું ક્યાં સુધી એમની પાર્ટીના ઝંડા લઈને ફરીશું ત્યારે તમે બધા આવો અમારી સાથે આવનારા દિવસોમાં ગુજરાતમાં પરિવર્તન લાવવા માટે મારા વડીલો મારા યુવાનો મારી માતા બહેનોને હું આહવાન કરું છું પાર્ટી અરવિંદ કેજરીવાલજી અમારા સમર્થન સાથીઓ પરિવર્તન લાવવાનું છે ત્યારે હું કેવા માંગુ છું તમારે પરિવર્તન પરિવર્તન બોલવાનું છે સંખેડા માંગે પાછળ વાળા પરિવર્તન નથી લાવવાનું ચાલશે તમને આ લોકો ચાલશે એ બદલવાના છે સમ કેળવામાં જે રીતે ચૈતર ભારતીય જનતા પાર્ટી લઈને ઘણી બધી તમે પણ ખેડૂતોના વારે આવી શકો છો તમારી પાર્ટી દ્વારા પણ કંઈક કામ કરવામાં આવી શકે છે પરંતુ આ રાજનીતિ છે રાજનીતિમાં બોલવું સહેલું છે પરંતુ જ્યારે કામ કરવાનું આવે છે ત્યારે કોઈ જ નેતા કામ કરતા નથી હોતા એટલે જે રીતે ચૈતર વસાવા દ્વારા આકરા પ્રહાર કરવામાં આવ્યા છે ભારતીય જનતા પાર્ટીને લઈને પણ ઘણી બધી વાત કહેવામાં આવી છે ત્યારે હવે આદિવાસી રાજકારણની અંદર કયો નવો વળાંક આવે છે એ પણ જોવાનું રહેશે તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં નમસ્કાર